એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં તારીખ ૨૬થી ૨૮ જૂન ત્રિદિવસીય કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાશે. સાબરકાંઠા જિલ્લામાં આગામી તારીખ ૨૬ જૂન ૨૦૨૪થી 3 દિવસ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાશે. જેના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર નૈમેષ દવેની અધ્યક્ષતામાં અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ સાથે રાજ્ય કક્ષાએથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. આ બેઠકમાં સાબરકાંઠા જિલ્લામાં તારીખ ૨૬, ૨૭, ૨૮ જૂન ૨૦૨૪ના રોજ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારની તમામ શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવશે. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની ૧૭૨૮ શાળાઓ, જેમાં સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ ઉજવાશે. જેમાં ઉચ્ચ સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહી બાળકોનું નામાંકન કરાવશે. આ શાળા પ્રવેશોત્સવ પ્રસંગે ધોરણ 1માં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓની સંખ્યા ૧૪,૫૬૩ અને બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોની સંખ્યા ૧૬,૨૪૮ અને આંગણવાડીમાં ૭,૭૯૦ વિદ્યાર્થીઓનું નામાંકન કરવામાં આવશે. આ સાથે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળામાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓનું નામાંકન કરાશે. આ બેઠકની સાથે રાજ્ય કક્ષાએથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડાઈ રાજ્યની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓનું નામાંકન થાય તેમજ સરકાર દ્વારા નવી શિક્ષણ સહાય જાહેર કરાઈ છે, જેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચાડવા હાકલ કરી હતી. આ સમીક્ષા બેઠકમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ સચિવ રાવ જોડાયા હતા. આ બેઠકમાં રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન નીનામા, પોલીસ વડા વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક પાટીદાર, જિલ્લા શિક્ષણ અધિકારી મીતાબેન ગઢવી, પ્રાથમિક શિક્ષણ અધિકારી કેયુર ઉપાધ્યાય તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.